મહેસાણામાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને હિટ એન્ડ રનની ઘટના સામે આવી. મહેસાણાના રાધનપુર રોડ પર આવેલ કૃષ્ણમ સ્કાય વોક કોમ્પ્લેક્સની સામે રોડ ક્રોસ કરતા એક વૃદ્ધને પૂર ઝડપે આવેલ બાઇક ચાલકે અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં વૃદ્ધને માથાના ભાગે અને ડાબી આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. ઘાયલ વૃદ્ધને સારવાર અર્થે સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રાધનપુર રોડ પર બંને સાઇડના માર્ગો પર કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પાર્કિંગ હોવા છતાં પણ રોડ પર પાર્કિંગ કરતા ટ્રાફિક સમસ્યા સર્જાતી હોય છે. મહાનગરપાલિકા કમિશનરે સૂચના આપી હતી કે કોમ્પ્લેક્સની બહાર પાર્કિંગ કરેલ હશે અને નિયમ ભંગ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને મહેસાણા બાયપાસ રિંગ રોડ પર રોડનો કામકાજ ચાલુ છે, પણ આસપાસના નાના મોટા ખાડા કેમ પૂરવામાં આવતા નથી? બંને બાજુની ટ્રાફિક એક બાજુ ચાલતું હોય છે તો ત્યાં ખાડા બહુ જ છે, એ ખાડા કેમ ધ્યાનમાં લેવામાં આવતા નથી? વાહન ચાલકને ભારે નુકસાન થશે તો એનો જવાબદાર કોણ રહેશે?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.